લોક સાહિત્ય કલાકાર Devayat khavad છે અને આ Devayat ખવડનો હાલમાં જ વિવાદ સામે આવ્યો હતો અને આ Devayat ખવડની જે સ્કોર્પિયો કાર છે તેને તોડી નાખવાનો આરોપ હતો. આ કેસની અંદર પહેલી એક વ્યક્તિની ધરપકડ ગઈકાલે પોલીસે કરી હતી અને એ ધરપકડ થયા બાદ એ વ્યક્તિ છે તે ખૂબ ચર્ચામાં આવ્યો છે. એ વ્યક્તિનું નામ છે મેઘરાજસિંહ ગોહિલ ઉર્ફે બન્ના. તો આવો જાણીએ કે આ મેઘરાજસિંહ ગોહિલનો ભૂતકાળ શું છે, કેટલા કેસ તેની ઉપર છે, કેમ તેનું નામ ધરપકડ થયા બાદ ખૂબ ચર્ચાઈ રહ્યું છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. હાલમાં જ Devayat ખવડનો વિવાદ છે તે સામે આવ્યો છે. તેમના મિત્ર જે અમદાવાદના સનાથલમાં રહે છે, ભગવતસિંહ ચૌહાણ નામના વ્યક્તિ છે, જેની ત્યાં તેના પિતાની પુણ્યતિથિ હતી અને ડાયરાનું આયોજન હતું. Devayat ખવડે અન્ય જગ્યા ઉપર રહી ડાયરો રાખ્યો હતો અને તે સમયસર ના પહોંચતા સમગ્ર મામલો છે તે સામે આવ્યો હતો. દેવાયતભાઈની કાર છે સ્કોર્પિયો, તે તેનો ડ્રાઈવર લઈને આવતો હતો. આ કાર લઈ લેવામાં આવે છે, તેને તોડફોડ કરવામાં આવે છે, તેને પાણીમાં નાખી દેવામાં આવે છે. તેની અંદર પાંચ લાખ રૂપિયા અને હાર્મોનિયમ હોવાનું પણ Devayat ખવડનું કહેવું હતું. આ સમગ્ર મામલે થોડા દિવસ બાદ Devayat ખવડે ફરિયાદ નોંધાવી હતી અને સામસામી બંને પક્ષે ફરિયાદ નોંધાઈ છે અને આ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે પહેલી વ્યક્તિની ધરપકડ કરી હતી, જેનું નામ છે મેઘરાજસિંહ ગોહિલ ઉર્ફે બન્ના. આ મેઘરાજસિંહ ગોહિલ છે જેની ધરપકડ થતાની સાથે જ તેનું નામ ખૂબ ચર્ચાઈ રહ્યું છે. એ શું કારણે ચર્ચાઈ રહ્યું છે તેની પાછળની વાત કરીએ તો મેઘરાજસિંહ ગોહિલ છે તે કારોના ખૂબ શોખીન છે. મર્સિડીઝ, થાર, અલગ અલગ કારોમાં તેના વિડીયો આવતા હોય છે. ક્યારેક હુક્કા પીતા પણ તેના વિડીયો છે તે સોશિયલ મીડિયામાં જોવા મળતા હોય છે. પરંતુ Devayat ખવડની કાર છે તેને ભાંગવામાં આવે છે, તળાવમાં નાખવામાં આવે છે અને પોલીસને કહેવું છે કે આ કારને કોઈએ બહાર કાઢીને મૂકી છે. પરંતુ આ સમગ્ર કેસની અંદર મેઘરાજસિંહ ગોહિલ છે તેની ધરપકડ પોલીસે કરી છે અને આ મેઘરાજસિંહ ગોહિલના ભૂતકાળની વાત કરીએ તો તેનું સાચું નામ પહેલાં એ જાણી લઈએ કે તેનું સાચું નામ મેઘરાજસિંહ ગોહિલ ઉર્ફે બન્ના નહીં, પરંતુ તેનું સાચું નામ છે ભગતસિંહ ગોભા ગોહિલ. જી હા દોસ્તો, ભગતસિંહ ગોભા ગોહિલ તેનું સાચું નામ છે અને આ મેઘરાજસિંહ બન્ના છે તેના ઉપર ભૂતકાળમાં ત્રણ જેટલા કેસો નોંધાણા છે અથવા તો ત્રણ જેટલા તેના ઉપર ભૂતકાળમાં ગંભીર આરોપો પણ લાગ્યા છે. એક આરોપ લાગ્યો છે એનઆઈડીમાં તલવાર લઈને બબાલ કરતી હોવાનો તેના ઉપર નવરાત્રી સમયે આક્ષેપ લાગ્યો હતો અને આ મામલો પણ તૂત પકડ્યો હતો. આ સિવાય તે મહિન્દ્રા થાર લઈને તે આ Devayat ખવડની જે સ્કોર્પિયો કાર છે ત્યાં પહોંચે છે. ભગતસિંહ સાથે તેને બબાલ થાય છે. ત્યારબાદ એ ડાયરાના દિવસે આ જે મેઘરાજ બન્ના છે, મેઘરાજસિંહ બન્ના એ ત્યાં પહોંચે છે દેવાયતભાઈની કાર ત્યાં ત્યાં અને ત્યાં તે કારમાં તોડફોડ કરે છે તેવો તેના ઉપર આ બીજો આરોપ છે. તેના ઉપર એક પ્રાઇડ હોટલ છે, આ પ્રાઇડ હોટલના પાર્કિંગમાં પિસ્તોલ સાથે તે પકડાયો હતો એવો પણ તેમના ઉપર ગંભીર આરોપ હતો કે તે પ્રાઇડ હોટલ છે તેના પાર્કિંગમાં તેને હાથમાં પિસ્તોલ હતી તેવું પણ તેના ઉપર આરોપ લાગી ચૂક્યા છે. હવે એ જોઈ લઈએ કે આ જે મેઘરાજસિંહ બન્ના છે કોણ છે અને ક્યાંના છે. આ મેઘરાજસિંહ બન્ના છે તેના પિતા છે તે સાણંદ શહેર કોંગ્રેસ પ્રમુખ ભૂતકાળની અંદર હતા. મેઘરાજસિંહ છે તે યુથ કોંગ્રેસ પ્રમુખ ભૂતકાળની અંદર રહી ચૂક્યા હતા અને તે લોકો કોંગ્રેસની સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાયા હતા અને તે અત્યારે ભાજપમાં છે તેવું માનવામાં આવે છે. સોશિયલ મીડિયાની અંદર આ તમામ દાવાઓ થઈ રહ્યા છે. એક વડોદરાની અંદર આ જે મેઘરાજસિંહ ગોહિલ છે તેના ઉપર એક વ્યાજ ખોરનો ખોરીને લઈને પણ તેના ઉપર આરોપ લાગ્યો છે, કારણ કે વડોદરાની એક ખાનગી હોટલની અંદર એક વ્યક્તિએ સુસાઇડ કર્યું હતું અને તેમાં પણ જે સાણંદના મુખ્ય આરોપીઓ હતા તેમાં પણ મેઘરાજસિંહનું નામ છે તે આવ્યું હોવાનું પણ સોશિયલ મીડિયાની અંદર દાવો થઈ રહ્યો છે કે તેનું નામ પણ ખુલ્લું હતું તેવી વાત માન તેના ઉપર આરોપ લાગ્યા હતા કે તે વ્યાજ વટાવનો ધંધો પણ કરતા હોવાનો આક્ષેપો હાલ સોશિયલ મીડિયાની અંદર થઈ રહ્યા છે. આજે મેઘરાજસિંહ ગોહિલ છે તેનો સાણંદની અંદર એક વોટર પ્લાન્ટ છે એ ચલાવે છે. સાણંદનું એક રાજદર્શન સોસાયટી કરીને છે, આ સોસાયટી વિસ્તારમાં એક એક્વા ફિનાઇલ પાણીનો પ્લાન તેનો હોવાનું ચર્ચાઈ રહ્યું છે કે તે છે તે પાણીનો વ્યવસાય કરે છે. તો કંઈક આ રીતે આ મેઘરાજસિંહ ગોહિલ છે તે ઝડપાયા છે અને તે ઝડપાયા બાદ તે ખૂબ ચર્ચામાં હાલ ગુજરાતની અંદર આ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે દેવાયત ખવડની કાર તોડવી, તેને પાણીમાં ફેંકવી, એ કારને પાણીની અંદરથી કાઢીને ફરી કોઈએ ઉપર રાખી અને પોલીસે આ સમગ્ર મામલે તેની ધરપકડ કરી છે. બીજી તરફ ભગવતસિંહ ચૌહાણની ક્યારે ધરપકડ થશે તેવા પણ સવાલો ઉઠ્યા છે. અન્ય પણ આરોપીઓ સામે દેવાયત ખવડે ફરિયાદ નોંધાવી છે. પહેલી ફરિયાદ Devayat khavad નોંધાવવા પહોંચ્યા હતા તેવી જાણકારી મળી રહી છે. સામે પક્ષે પણ ફરિયાદ નોંધાણી છે. તો હવે એ જોવું રહ્યું કે પોલીસ આ કેસમાં લઈને કેટલાની ધરપકડ કરે છે. એવા પણ આરોપો લાગી રહ્યા છે કે ભગવતસિંહ છે તે અમદાવાદની અંદર જ છે, કેમ પોલીસને નથી દેખાતો, કેમ તેની ધરપકડ નથી કરવામાં આવતી, આવા અનેક સવાલો છે તે હાલ ઉઠી રહ્યા છે. તો દોસ્તો, દેવાયત ખવડનો વિવાદ છે તે સતત ને સતત વકરી રહ્યો છે. એક સાથે બે ડાયરાના આયોજનને લઈને આ સમગ્ર મામલો તૂત પકડ્યો હતો. ભગતસિંહ ચૌહાણ છે તેના પિતાની પુણ્યતિથિ હતી અને આ પુણ્યતિથિમાં તે આવ્યા હતા. સાડા આઠથી સાડા નવ સુધી તે ત્યાં માહોલ ના બન્યો, જેથી કરીને તે અન્ય પીપળાવ, સાણંદનું પીપળાવ છે ત્યાં તે પહોંચ્યા હતા.
અને ત્યાં તેણે ડાયરો કર્યો હતો અને રિટર્ન થતાં તેને એક બેનો સમય લાગ્યો હતો. એક બે વાગી ચૂક્યા હતા ત્યાં અહીંયા અહીંયા પર ડાયરો પતી ચૂક્યો હતો અને તેને લઈને જ આ બબાલ છે તે સામે આવી હતી. આપ અમારી સાથે જોડાયેલા રહેજો. આ તમામ કેસની તમામ અપડેટો છે તે અમે આપના સુધી પહોંચાડતા રહેશું. આવી જ ખબરો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. ફરી મળીશું. ધન્યવાદ.